નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લોકો સાથે બેંકના નામે ઓનલાઇન ચીટિંગ કરતી ઝારખંડની ગેંગને સુરત પોલીસે ભીવંડીથી ઝડપી. કોલસેન્ટરના સૂત્રધાર સહિત 5ને પકડી પાડી પોલીસે 3.88 લાખની રકમ ફ્રીઝ કરી. સુરતના 3 સહિત 22 ગુનાઓ ઉકેલાયા, 13 મોબાઇલ, પાસબુક, એટીએમ કાર્ડ કબજે. ઝારખંડના ગિરીડીહ ખાતેથી ઓપરેટ થતી ગેંગ સામે પોલીસનું દબાણ આવતા આ ગેંગે હવે મુંબઈમાં ભીવંડી ખાતે કોલ સેન્ટર ચાલુ કર્યું હતું, જેનો સુરત સાયબર ક્રાઇમે પર્દાફાશ કરી ટોળકીના સૂત્રધાર સહિત 5ને પકડી પાડ્યા છે. આ ગેંગ દેશભરની વિવિધ બેંકોમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી ઓનલાઇન ચીટિંગ કરવામાં માહિર છે. સૂત્રધાર ઉમેશને પકડવા સુરત પોલીસે ભીવંડીમાં એક દુકાનદારને વિશ્વાસમાં લઈ ટ્રાન્ઝેક્શન ફેઇલ થયું હોવાનું કહી રૂપિયા રિટર્ન લઈ જવાના બહાને બોલાવ્યો હતો. સૂત્રધાર હાથ લાગ્યા બાદ 5 સાગરીતો ઝડપાયા હતા. સુરતમાં 3 ઉપરાંત રાજ્યમાં 19 મળી 22 ગુનાઓ ઉકેલાયા છે. ગેંગ પાસેથી 3.88 લાખની રકમ ફ્રીઝ કરી છે. 13 મોબાઇલ, એક પાસબુક અને 7 બેંકોના એટીએમ કબજે કર્યા છે. ટોળકીનો સૂત્રધાર ઉમેશ અને દીપક મહંતો કોલ સેન્ટર ચલાવતા હતા, જ્યારે રાહુલ, કૃષ્ણકુમાર અને મિન્ટુ લોકોને કોલ કરતા હતા. પકડાયેલા આરોપી 10 અને 12મી સુધી અભ્યાસ કરેલો છે.
गत दिनांक 29/9/2023 को cyber crime police station Surat city में एक फरियाद मिली थी, जिसमें कोई कस्टमर नंबर जो है उसके अंदर फरियादी ने कॉल किया तो उसमें सामने वाले जो आरोपी है उसने एक KYC update, PAN card update करने के लिए बोला और एक केवाईसी अपडेट करने के लिए एक एप्लीकेशन एपीके फॉर्म में उसने भेजी। उसके अंदर ओटीपी आए और जो भी इंफॉर्मेशन फिलअप करनी थी वो फरियादी ने की। उस वजह से फरियादी के कुल 5 लाख से भी अधिक राशि का फ्रॉड हुआ था। उसके अंदर साइबर क्राइम पुलिस स्टेशन ने महाराष्ट्र के भिवंडी खाते से 6 आरोपियों को गिरफ्त में लिया है। उसमें 5 आरोपी एजेड है और एक आरोपी नाबालिग है। इन लोगों ने कुल पूरे इंडिया के अंदर 22 गुने आचरे हैं। उसके अंदर 3 सूरत सिटी के हैं और बाकी के अलग अलग स्टेट के हैं। इन लोगों के पास से कुल 13 मोबाइल कब्जे किए गए हैं, HDFC की बैंक चेकबुक और 7 एटीएम कार्ड कब्जे किए हैं। लोगों को हमारी ये गुजारिश है कि ऐसी कोई भी लोग कोई भी कस्टमर केयर नंबर डाउनलोड करे तो गूगल के अंदर से ना करे। इसकी जो भी बैंक की है उसकी ऑफिशियल वेबसाइट है उसके अंदर से ही ये कस्टमर केयर नंबर ले। और अगर ये कस्टमर केयर नंबर वाले लोग अपने को कोई एपीके फाइल डाउनलोड करने के लिए बोले, कोई OTP देने के लिए बोले तो कभी ना दे, ये हमारी गुजारिश है।